બ્રેન રોટને આ શબ્દ તમારા માટે નવો હોઈ શકે છે, પરંતુ તમે તમારી આસપાસના લોકોને તેનાથી પીડિત સરળતાથી જોઈ શકો છો. જોકે તે મનનો એક તબક્કો છે, પરંતુ મોટાભાગે તેનું જોડાણ અને કારણ સોશિયલ મીડિયામાં વધતી જતી ડિજિટલ સામગ્રી છે. જો તમે સાદી ભાષામાં સમજીએ તો સીન તપક દમદમ, મેહુ કલ્લુ કાલિયા, ટુચ્છી ટુઈયા અથવા આવા અન્ય હળવા શબ્દો પર લોકો પાગલ થઈ જાય છે. લોકો દરેક વાતચીતમાં આવા વાક્યોનો ઉપયોગ કરે છે અને હસે છે, પરંતુ ધીમે ધીમે આ આદત તમારી વિચારસરણીને માત્ર રીલ અને ટૂંકા વીડિયો સુધી કેવી રીતે સીમિત કરે છે તે સમજવું જેટલું મુશ્કેલ છે, તેના પરિણામો તેટલા જ ખતરનાક છે. વાસ્તવમાં કોઈ તકનીકી શબ્દ નથી, પરંતુ તે એવી સ્થિતિનો ઉલ્લેખ કરે છે. બ્રેન રોટને વાસ્તવમાં કોઈ તકનીકી શબ્દ નથી, પરંતુ તે એવી સ્થિતિનો ઉલ્લેખ કરે છે જ્યારે વ્યક્તિ ડિજિટલ સામગ્રી, સોશિયલ મીડિયા અથવા અન્ય મનોરંજન સામગ્રી પર વધુ સમય વિતાવવાના કારણે તેની માનસિક ક્ષમતા, ધ્યાન અને વિચારશક્તિમાં ઘટાડો અનુભવે છે. આને સામાન્ય રીતે ડિજિટલ અથવા માનસિક થાક તરીકે પણ જોઈ શકાય છે. જેમ જેમ સ્માર્ટફોન આપણા જીવનમાં એક મુખ્ય જરૂરિયાત બની રહ્યા છે, તેમ તેમ તેના પ્રત્યેનું આપણું વ્યસન આપણને નુકસાન કરવા લાગ્યું છે. વાલીઓ નાના બાળકોના હાથમાં ધમાલને બદલે ફોન આપી રહ્યા છે. સ્થિતિ એવી છે કે ઘણા લોકો તેની ખરાબ રીતે લતમાં પડી ગયા છે. આવા ઘણા કિસ્સાઓ સામે આવ્યા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.